GMDC પ્રોજેક્ટ જે છોટાઉદેપુર એટલે એમ કહેવાય કે ટ્રાઇબલ એરિયામાં, આદિવાસી વિસ્તારમાં જે GMDC પ્રોજેક્ટ જે એમ કહેવાય કે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, એમાં અઠ્યાવીસ ગામડાઓ જે વિસ્થાપિત થવાના છે. નમસ્કાર મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, ત્યાં જે એ ગામના લોકો, અઠ્યાવીસ જેટલા ગામડાના લોકો વિરોધ કરવા માટે જાય છે, જે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન કરવા માટે આવેદનપત્ર આપવા ગયા, ત્યાં જે નેતાઓ એક પણ ન દેખાય એવા, એમાંથી એક જ નેતા એવા કે જે બીજેપીમાં હોવા છતાં જે સરકાર સામે એ લોકો સાથે ઊભા રહ્યા, એ રાજેશભાઈ રાઠવા ઘણા સમયથી ચર્ચામાં છે. તો એ રાજેશભાઈ રાઠવા હવે લોકો સાથે ઊભા રહેશે અને એ એમના જ સરકાર સામે લડવાના મૂડમાં છે. હવે રાજેશ રાઠવા જ એ લોકોનો સહારો છે, કારણ કે બીજેપી ભારતીય જનતા પાર્ટીમાં એ નેતા છે અને એમની સરકાર સામે એ રાજેશભાઈ રાઠવા હવે લડશે. તો મિત્રો, તે ગામના લોકો ઘણા હેરાન પરેશાન થઈ રહ્યા છે કે એમના અમારી બાપ દાદાની પેઢીઓ અહીં વર્ષોથી વસવાટ કરતી હતી, હવે અમને ઉજાડી દેશો તો અમે ક્યાં જઈશું, એવું લોકોનું કહેવું છે. લોકોનું અલગ અલગ નિવેદન આવ્યું છે કે ભાઈ, આ સરકાર અમને અહીંથી ઉજાડશે તો અમે અમારી જીવન પરિસ્થિતિ જે જીવવાનું જે જોખમ થઈ જશે. અમે જે અહીંયા જંગલમાં સારી રીતના રહેતા હતા, અમારી પ્રકૃતિ સાથે સારી એવી, તો એમ કહેવાય કે પ્રકૃતિ સાથે અમે જીવનારા લોકો છે, અમને જંગલમાંથી અમારા વિસ્તારમાંથી વિસ્થાપિત ન કરે એના માટે આ પ્રોજેક્ટ રદ કરે એવું લોકોનું કહેવું છે. પણ હવે સરકાર આગામી દિવસોમાં આ જે પ્રોજેક્ટ રદ કરશે કે કેમ એ હવે જોવાનું રહેશે, પરંતુ આ જે નેતા છે એ લોકોના વહારે આવ્યા છે. તો મિત્રો, વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.